મેકી કે એવી રીતે ન મેકવાના, બહારના માલ ને આવે કે.
હા, ગાયને એવું આવ્યું તો તાવડી ફૂટી.
ફૂટે નહીં એમ. ફૂટે પેલા કાથરો ફૂટે, પછી તાવડી ફૂટે એમ.
એવું કઈ ન હોય, એ તો ફૂટી જાય, પણ નક્કી ન હોય આમ. બંતન બંતન તો અહીંયા ગોતવા જવાના વાડીએ. અને
આવું કંઈક ઠામડા મેકવાનું હે ને આ જવાય.
બ્રશ ને બ્રશ ને એવું છે.
બ્રશ ને એવું બધું છે.
આપણે અહીંયા જ રહેવાના પાછું થોડાક દી, ખબર હે ને?
હા, આમાં અલગ મજા.
અહીં એક ઘર છે જો, આ ઘર છે ને હાજર તૈયાર થઈ જાય. અત્યારે કેમ એમને પીડ્યું છે પથારી કરેલી, તો પછી અહીંયા મશનદાનીને હું બાંધી દઈ એટલે ઘર છે ને થઈ જાય રેડી એમ. અને ખુલ્લામાં ભાઈ એમના ઠંડીને એવું વધારે પડે છે તો ઠંડીને એવું લાગશે પણ.
આવી ગયેલા છે.
હા, એમ તો ઘણા.
ને આ જો આમ છે કે આ જો વાસણ આપણે થાકી ગયેલા હોય કે કપામાં, ત્યાં ઉટકવા ન પડે એટલે કાદુ સોપડી દેવાનું.
કેમ ઉટકવાનો પડે?
એટલે આ કાળું ન થાય ચૂલા પર રંજીને તો.
વધારે ઓલું થાય, ધોવામાં સારું પડે, ઈઝી. ઓલે પર એવું છે તો એક વાહ.
બધાયને વળી એવું છે.
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
સમજાઈ ગયું ને?
આવી રીતનું ને બાકી તો બધા કપડાં ક્યાં હુકવેલા છે જો અહીં બાજુમાં.
અહીંયા ભાઈ ઘર
અને આ ખેડૂતનું ઘર છે તો અહીંથી પાણીને એવું ભરીને લાવવાનું એવી રીતનું છે. ને એટલું અમનું અનકુમથું ઘર છે ને આપણે અહીં રોકાઈશું થોડાક દિવસ. હું ઉડે?
પતંગ લાગે.
તા ના.
દેખાતી નહીં.
તો એક ઉડે હે? મને નહીં દેખાતી કોઈ.